આજરોજ અંજાર નગરપાલિકા વિસ્તારમાં સરકારની અલગ અલગ ગ્રાન્ટમાંથી 13 કરોડ 50 લાખના ખર્ચે રોડ બનાવવાના કામ, મુખ્ય રસ્તાઓને વાઇડનિંગ તથા ડિવાઈડર બનાવવાનું કામ, ઊંચી ટાંકી તથા સંપ બનાવવાનું કામ અને ચિત્રકૂટ સર્કલથી દેવળિયા નાકા ગાર્ડન સુધીના માર્ગને આઇકોનિક રોડ બનાવવાના કામનું ખાતમુહૂર્ત શ્રી ભરેશ્વર મહાદેવ મંદિર સામે સાંજના અરસામાં મહાદેવનગર મધ્યે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ અને મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ માતંગે આશીર્વચન આપ્યા હતા. ત્યારબાદ સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ખાતમુહૂર્તની વિધિ સંપન્ન કરી હતી. શાસ્ત્રોક્ત વિધિ દેવેન કનકચંદ્ર વ્યાસે કરી હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા અને કૃપાલસિંહ રાણા રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ સૌને આવકાર આપી અને શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ અને આભાર વિધિ નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી એમ ગોસ્વામીએ કરી હતી. ચીફ ઓફિસર પારસકુમાર એચ મકવાણા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ હેઠળ ઇજનેર પ્રવીણભાઈ કેરાઈ, સત્યપાલસિંહ ઝાલા અને સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. આજના આ કાર્યક્રમમાં ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા, ડેનીભાઈ આર શાહ અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.